ભાઈ ઓર બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો, મારા નયા વિડીયોમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. કેમ છો તમે બધા મજામાં? ઓ આપ સબ બધા મજામાં થઈશું માની કૃપાથી, માની દયાથી. નવા આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. તમારી સપોર્ટની મારે ખાસ જરૂર છે, એટલે તમે સપોર્ટ કરતા રહેજો મને. ચોટીલા જઈએ છે એવી તો એમ બધા જઈએ છે ઘર ઘરના બધા પિકઅપ લઈને. ત્યાંથી તમને કહ્યું ચોટીલા જઈને ક્યાં તમે જવાનું છે, એટલે વિડીયોમાં બનાવી રહીજો. પિકઅપ જઈએ છે, વિડીયોમાં બનાવી રહીજો. હવે ધીમે ધીમે નીકળી ગયા છીએ, હું વિશાલભાઈ પાછળ બેઠા. ચોટીલા પહોંચી ગયા છીએ. હવે ઘડીક આરામ કરી લઈએ, પછી ડુંગરો ચડી. વિડીયોમાં બન્યા રહીજો. તો બધા જાગી ગયા છે, 6 વાગી ગયા છે, બધા ફ્રેશ થઈ ગયા છે. તો હાલો તે ધીમે ધીમે જઈએ છીએ એમ બધા ડુંગરો ચડવા. માનો માથે જઈને માના દર્શન કરાવી તમને, મા સાઉન્ડ માના. અમારા આકાશભાઈ, અમારા પટેલ, વિશાલભાઈ ઊભા છે. મારી બેનો ને બધાની વાતે એમ ફ્રેશ થઈને આગળ આવ્યા હતા. એટલે હું ચાલો શ્રીફળ લઈ લેવી. આકાશભાઈ ઠેલો મોટો જબરો લીધો. આપણે લઈ લીધું. શ્રીફળ છે 100 રૂપિયાનું એક. તો હાલો તે શ્રીફળ લઈ લીધું છે. તો હવે ચાલુ કરીએ ચડવાનો મા સાઉન્ડનો ડુંગરો. જય ચોટીલા વાળી સાઉન્ડમાં. એમ આગળ થઈ ગયા છે ને બહેનોની પાછળ છે. હું સૌ સૈયાભાઈ છે, ઓલાભાઈ છે ને વિશાલભાઈ છે. હું શોધ કર્યો નહીં ભાવેશભાઈ. અડધો ડુંગરો ચડ્યા ને પછીનો આ નજારો જોવો તમે. અમારા આકાશભાઈ જો આવે તો થાકી ગયા લાગે. પીપી તો સડી ગયો ઠેઠ. તો હાલો તે ડુંગરો સડી ગયા છે એ બી. તો ભાઈ ઓર બહેનો શ્રીફળ વધેરી નાખવી, પછી માતાજીના દર્શન કરાવી તમને સાઉન્ડમાંના. જય સાઉન્ડમાં. અમારા પટેલ ને અમારા ભાણીબેન જો કોઈ થાક્યું બાક્યું લાગતું નથી. બધા ડુંગરો ચડી ગયા છીએ. તો હવે દર્શન કરી આવી મા સાઉન્ડમાંના. વિડીયોમાં બને રહેજો, આખો વીડિયો જોજો. તમે મને આમનો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને વીડિયો બનાવતા રહો.
મારો પટેલ પાછા વળ્યા છે, ત્યાંથી ના હાલવાનું કે અહીંથી હાલવાનું છે. અહીંથી બેનું નથી હાલવાનું, દર્શન કરવા જવાનું. ભાઈઓનું અહીંથી છે. ભાઈઓ બહેનો, દર્શન કરી લો માં સાઉન્ડમાંના. જય સાઉન્ડમાં. જે જે વિડીયો જોવે એની હવની ઈચ્છા પૂરી કરે માં સાઉન્ડમાં. જેની જેની કુલદેવી સાઉન્ડમાં હોય કોમેન્ટ મેં લખે જય સાઉન્ડમાં. દર્શન કરી લો.
प्रसादी लगा के वापस ले लो। हेलो, आगे बढ़ते रहो धीमे धीमे। हेलो, हल्का चलता रहो। हेलो, आगे हल्का चलता रहो, मोटा भाई, खड़े मत रहो।
તો દર્શન કરી લીધા છે એમ. થોડા ઘણા બધા ફોટા બોટા પાડી લે, પછી ડુંગરો ઉતરી જાય અને પછી તમને કેવી કયું ધામ લેવાનું છે, એટલે વિડીયોમાં બનાવી રહેજો. ત્રણ ધામ લેવાના છે આખા દીમાં. બધા ફોટા બોટા પાડી લે, પછી ડુંગરો ઉતરી જાય, પછી તમને હું વિડીયોમાં કહું ક્યાં જવાનું છે એમ. તો હાલો તે ભાઈઓ બહેનો, બીજા ભાગમાં મળ્યા. અમને એ ભાગમાં કહીશું કયું ધામ લેવાનું છે એમ. તો હાલો તે ભાઈઓ બહેનો, જય માતાજી, જય મંગલમાં, જય સોનલમાં. તો હાલો તે બીજા ભાગમાં મળ્યા.